તો સુરતના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનની હદમાં માનવતાને શરમાવે તેવી ઘટના સામે આવી છે. એક મૂકબધિર યુવતીની લાચારીનો ફાયદો ઉઠાવી શખ્સે તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ ગંભીર ગુનામાં સંડોવાયેલા આરોપી અભિષેક મોતીલાલ શાહની પોલીસે સાઇન લેંગ્વેજ એક્સપર્ટથી મદદથી મોટી કડી મળીને ટેકનિકલ સર્વેલન્સ સહિતની મદદથી નવસારીના વેસ્મા ખાતેથી દબોચી પાડ્યો. પોલીસે અત્યંત સંવેદનશીલતા દાખવી આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. એકવીસ વર્ષીય આરોપી અભિષેક શાહ છેલ્લા એક વર્ષથી ભોગ બનનાર યુવતીના પરિચયમાં હતો. ભોગ બનનાર યુવતી બોલી કે સાંભળી શકતી ન હોવાથી આરોપીઓએ તેની સાથે શારીરિક મર્યાદાનો ખોટો ફાયદો ઉઠાવ્યો. સાથે જ આરોપીએ યુવતીના અંગત ફોટા પાડી લીધા અને ત્યારબાદ તેને સોશિયલ મીડિયા પર વાયરલ કરવાની ધમકી આપી બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું. આ ધમકીના આધારે આરોપીએ યુવતી પર વારંવાર દુષ્કર્મ ગુજાર્યો હતો અને ગુનો આચરી ફરાર થઈ ગયો હતો. આ કેસમાં સૌથી મોટો પડકાર ભોગ બનનાર યુવતીની આપવીતી સમજવાનો હતો. યુવતી બોલી શકતી ન હોવાથી પોલીસ માટે ઘટનાની કડીઓ મેળવવી મુશ્કેલ હતી. ઈચ્છાપોર પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી અને આરોપીને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કમિશનર સર, સુરત શહેરની સૂચના જે મહિલાઓની સુરક્ષાને લઈને આપવામાં આવેલ હતી કે પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહિલાઓ સાથે કોઈ પણ પ્રકારનો ક્રાઇમ થાય તો તેના પર વિશેષ ધ્યાન આપી જરૂરી એફઆઈઆર રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવી. તે અંતર્ગત ગતરોજ ઈચ્છાપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ફરિયાદ મળેલ, જે મુજબ એક મહિલા જે મૂકબધિર છે અને તેની સાથે તેના પડોશમાં રહેતા યુવાને બળાત્કાર ગુજારેલ હતો, જે અંગે મહિલાએ અત્રે ફરિયાદ કરતા મૂકબધિર ભાષામાં જે નિષ્ણાતો હોય એવા દુભાષિયાની મદદ લઈને પોલીસ ઈચ્છાપોર પોલીસ સ્ટેશન દ્વારા આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. અને જે આરોપી છે અભિષેક કુમાર મોતીલાલ શાહ, જે આ ગુનો આચરીને ભાગી ગયેલ હતો, તેને ગુનો રજીસ્ટર કર્યા બાદ ગણતરીના કલાકોમાં ઈચ્છાપોર પોલીસ સ્ટેશન દ્વારા નવસારી ખાતેથી પકડીને ગતરોજ ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.